પોલીસ દ્વારા ધરણાને મંજૂરી આપવામાં આવી ન હતી જેને લઈ ધરણા યોજવા આવેલ તમામની અટકાયત કરાઈ હતી તો પોલીસ સ્ટેશનમાં પણ ધરણા ચાલુ રહેશે તેમ પરેશ ધાનાણીએ નિવેદન કર્યું હતું જોકે અમરેલીનો વિરોધ સુરત પહોંચતા રાજકીય માહોલ ગરમાયો સ્વાભિમાન સ્વાભિમાનનું રક્ષણ કરવા એક નિર્દોષ દીકરી એને ન્યાય અપાવવા માટે અમે દસ વાગ્યા દસ થી પાંચ માનગઢ ચોકમાં ધરણાની જાહેરાત કરી હતી પ્રતાપભાઈ અને ખૂબ મોડી સંખ્યામાં ગુજરાતભરના આગેવાનો અહીંયા આવ્યા છે પોલીસે આખા માનગઢ ચોકને જ્યારે જેલ કચ હોય એ રીતે ઘેરી લીધો છે એમ છતાં અમે સરદાર સાહેબના ચરણોમાં માનગઢ ચોકના પાદરમાં કરીને વિનંતી કરી છે હે સરદાર તમારું સ્વાભિમાનના આ ગુજરાતની એક દીકરી એના ન્યાય માટે અમે આ ધરણાને શરૂ કરી રહ્યા છીએ માનગઢ ચોકમાં મંજૂરી માંગી હતી મંજૂરી માંગવાની કોઈ જોગવાઈ નથી આ દેશમાં સંવિધાનથી દરેક માણસને સરકાર સામે સવાલો ઉઠાવવાનો અધિકાર છે આંદોલન થી તો આઝાદી મળી આજ આઝાદ ભારત માં આંદોલન ઉપર અને મૂકી રહ્યું છે ત્યારે અમે સરકારની સરકાર ની ધરણા શરૂ કરીએ છીએ